Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મંત્રીના વિસ્તારમાં દેવગઢ બારિયામાં સ્ટેટ હાઈવે અને ગામના રસ્તાઓ અંગે તમામ રાજકીય પાર્ટીઓ એકત્ર. આજે દેવગઢ બારિયામાં એક અનોખો પ્રસંગ સર્જાયો હતો. શહેર તથા આસપાસના ગામોમાં રસ્તાઓની અત્યંત ખરાબ હાલત લઈને ભાજપ, કોંગ્રેસ સહિત તમામ રાજકીય પક્ષોના કાર્યકરો અને આગેવાનો એક મંચ પર જોવા મળ્યા હતા. આ બેઠકમાં સ્ટેટ હાઈવે તેમજ આંતરિક ગામથી રસ્તાઓ મરામત તાત્કાલિક કાર્યવાહી કરવા એક સંયુક્ત લેખિત રજૂઆત તાલુકા પંચાયત તથા સંબંધિત વિભાગોને કરવામાં આવી હતી. આગેવાનોને દ્વારા જણાવવામાં આવ્યું કે રસ્તાઓની દયનીય સ્થિતિને કારણે લોકોને રોજિંદા જીવનમાં મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. વરસાદના કારણે રસ્તાઓ પર પાણી ભરાઈ જતા વાહન અકસ્માતોની સંખ્યા પણ વધી રહી છે, જેના કારણે વાહન ચાલકો તથા પદયાત્રીઓ માટે ગંભીર ખતરો ઊભો થયો છે. તમામ પક્ષોએ એકમત થઈ સરકારને તાત્કાલિક પગલાં લેવા અપીલ કરી છે અને ચેતવણી આપી છે કે જો ઝડપથી કામગીરી નહીં કરવામાં આવે તો નાગરિકો સાથે મળીને મોટા પાયે આંદોલન ઊભા કરવામાં
રોજ આવેદનપત્ર જે આપવામાં આવે છે એ કોઈ પક્ષાપક્ષી કે કોઈ રાજકારણ, કોઈ ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટીનું નથી. દેવગઢ બારિયા તાલુકો અને દેવગઢ બારિયા નગરમાં જે પ્રજાને મુશ્કેલી પડી રહી છે, જે રસ્તાઓની બદતર હાલત થઈ ગઈ છે, ગ્રામ્ય વિસ્તાર હોય કે શહેરી વિસ્તાર હોય, દરેક જગ્યાએ સરકારની જે યોજના છે એ સાચા અર્થમાં ફળીભૂત નથી થતી અને ક્યાં અટવાઈ જાય છે, ક્યાં ખવાઈ જાય છે, કયા લોકો એને ચોરી લઈ જાય છે, એના માટે નિષ્પક્ષ તપાસ થાય અને આવનારા સમયમાં દેવગઢ બારિયા નગર સહિત સમગ્ર તાલુકાનો અને સમગ્ર વિધાનસભા વિસ્તારનો સમતોલ વિકાસ થાય. છેવાડાના માનવી સુધી સરકારની યોજના, એ રાજ્ય સરકારની હોય કે કેન્દ્ર સરકારની હોય, એ તમામે તમામ યોજના, રસ્તો હોય, પાણી હોય, ગટર હોય, પ્રધાનમંત્રી આવાસની વાત હોય, જ્યોતિર્ગ્રામ યોજનાની વાત હોય, કોઈ પણ પ્રકારની યોજના ગ્રામ્ય વિસ્તારના લોકો સુધી અને નગરના લોકો સુધી સુખાકારી માટે પૂરેપૂરી પહોંચે 100% એના માટે અમે માનનીય પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવા અને રજૂઆત કરવા માટે દેવગઢ બારિયા તાલુકાના તમામ પક્ષના લોકો અને સામાજિક આગેવાનો અહીંયા ઉપસ્થિત થયા છીએ.
શું રહેશે આવનાર દિવસમાં તમે?
આવનાર દિવસમાં અમે જે પણ કોન્ટ્રાક્ટર કામ લે એને પૂરેપૂરો ગુણવત્તાયુક્ત કામ કરે તેના માટે એક દેવગઢ બારિયાની અમે લોકો નિષ્પક્ષ કમિટી બનાવવાના છીએ અને કમિટીના નેજા હેઠળ જનતા રેડ કરીને જનતા એનો ચુકાદો આપશે અને જનતાની અદાલતમાં એ સાચા અર્થમાં કામ કરશે એવી અમે ખાતરી આપવાના છીએ અને ખાતરી એની દેખભાળ પણ રાખવાના છીએ.
શું નામ?
નિમેશ જોશી, દેવગઢ બારિયા.
કે સિમેન્ટના પોપડા ઉખડી જાય તો એવા પેલો ડામર એમને આરએનબી મફત મળતો તો ડામરના ટીકડા મારે લોકો, બરાબર? એ ડામરના ટીકડા મારે, જેવો વરસાદ પડે એટલે રોડમાં મોટા મોટા ખાડા પડી જાય, એટલે પબ્લિકને કઈ જવાનું સાહેબ, એમ્બ્યુલન્સ બી નથી જઈ શકતી, એટલી ખરાબ હાલત છે બારિયાની. અત્યારે સાહેબનો બંગલો પણ ત્યાં છે, મહેસૂલી ક્વાર્ટર છે. અત્યારે આજે અમારા ગુરુની પધરામણી છે, જે પ્રાંત સાહેબના બંગલાની સામે હવેલી આવેલી છે, એ આપને ખ્યાલ હશે, બરાબર છે? હવે આવા રસ્તા પર અમારે ગુરુની પધરામણી કરવાની એ બહુ ખરાબ બાબત છે સાહેબ.